surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી ચેન સ્નેચિંગ સહિતની અનેકો ઘટનાઓ વધી રહી છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરનાર બે રીઢાઓને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે દિલ્હી ગેટથી મહિધરપુરા જતા રોડ પર સિનેરા હોટલ સામેથી બે રીઢાઓ કોણ ઉર્ફે બુગ્ગા શિવાજી પાંડુરંગ જાધવ અને યોગેશ છગન ભગવાન મારવાડીને ઝડપી પાડ્યા છે. પોલીસે રીઢાઓને ઝડપી લેતા તેઓ પાસેથી 2,30,000થી વધુની કિંમતની સોનાની બે ચેઇન અને 80,000 રૂપિયાથી બાઇક મળી 3,10,000થી વધુની મત્તા કબજે કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે મોજશોખ પૂરા કરવા માટે શોર્ટકટમાં રૂપિયા મેળવવાના ઈરાદે શહેરના વિવિધ વિસ્તારમાં ફરી મહિલાઓને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગ કરતા હતા. રીઢાએ વેસુ અને ઉત્રાણ પોલીસ મથકના બે ગુનાના ભેદ ઉકેલ્યા છે. તો આ બે ગુનાઓ સિવાય રીઢાએ નવેક મહિના પહેલા સાંજના સમયે ગોપીન ગામ પાસે બાઇક પર પાછળ બેસી જતી મહિલાના ગળામાંથી ચેન આંચકી હોવાની અને ત્યારબાદ 7 મહિના અગાઉ સરથાણા સીમાડા નાકા પરથી બાઇક પર પાછળ બેસી જતી મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરી હોવાની અને દોઢ માસ પહેલા સાંજના સમયે વેસુમાં મોપેડ સવાર યુવાનના ગળામાંથી ચેન સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો વેસુ અને ઉત્રાણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.